ચાલો, આપણે ચંપલની જોડી ગોઠવો, બરાબર? બંને સાઈડે આપણે ચંપલના ઢગલા કરેલા છે. કર્યા છે? દેખાય છે? કેટલી જોડ ચંપલ છે? 13 જોડ છે, બરાબર? ચાલો, હવે રિંકુબેન અને મીનાબેન બંને લાઈનમાં કોણ સૌથી વધારે જોડી ચપ્પલ ગોઠવે છે, બરાબર? ફટાફટ દોડીને ફટાફટ ગોઠવવાના છે. ચાલો, બંને 1 2 3 સ્ટાર્ટ કહો એટલે શરૂ કરવાનું છે, બરાબર? ચાલો, 1 2 3 સ્ટાર્ટ. લાઈન કરવાની હો સીધી. બીજું ચપ્પલ ગોતીને મૂકવાનું ફટાફટ. ઊંધા ગોઠવા બેન, ચત્તા ગોઠવવાના હરખા. ચપ્પલ સીધા ગોઠવવાના, એ ધ્યાન રાખવાનું. દોડો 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 જલ્દી દોડો ફટાફટ. ચાલો ચાલો, એક જણ આવી ગયું, ગમે એ આપી દ્યો એને. ચાલો, કેટલી જોડ થયા? 1 2 3 4 5 6. ચાલો, રિંકુબેન ને 1 2 3 4 5 6 ને 7. કોણ વિનર થયું? ચાલો, ક્લેપ કરી દ્યો. અને શિવાંગીબેન રેડી? ચાલો, 1 2 3 સ્ટાર્ટ. દોડો. હાલો, ફટાફટ બીજું ચપ્પલ ગોતીને લાઈન કરો. દોડો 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 જલ્દી. જેટલા ઝડપથી કરશો એટલું વધારે જોડી થશે. દોડો જલ્દી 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 દોડવાનું, જલ્દી જલ્દી ગોઠવવાનું, એટલે જાજી જોડ થઈ જાય. ફટાફટી ફટાફટી દોડવાનું, ફટાફટી લેવાનું. દોડો જલ્દી.
ચાર જોડી થયા. હા, બેન ને દોડ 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 જલ્દી. બસ મૂકી દે ન્યા. દોડ જલ્દી, દોડ જલ્દી, દોડ, દોડો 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 શિવાંગી બેન, જલ્દી દોડ જલ્દી. ચાલો, એક જોડીમાં કોઈ ની નહીં. ચાલો, 1, 2, 3, 4, 5, 6 ને 7. અહીંયા 1, 2, 3, 4, 5, અહીંયા 6. ચાલો, બે ને ટાઈ પડી કહેવાય છેલ્લા ચપ્પલમાં, બરાબર? બધા ક્લેપ કરી દો. જો આપણે ઘરે આવી બધી રમતો રમવાની, આનાથી આપણું શરીર કસાય.